સાહેબ, ઓલા હરામી તાંત્રિકની ફાઇલ લાવો.
હા રે મેડમ.
આ જ છે એમ ને?
હલિંગ મલિંગ ચામુંડાય નમઃ. હલિંગ મલિંગ ચામુંડાય નમઃ. હમ. આ આ હા ભાઈ, આજની રાતે આપણા ધૂણે કોઈ છોડી કે કોઈ ભાઈ જોવરાવા આવે ને તો એને મારે પકડવી છે. આજ એને ઉપાડી લેવાની થાય છે, તો જ મને દારૂ ચડશે, નકર નહીં ચડે.
બાપુ, કોક આયું, કોક આયું.
હાલે હાલે, દારૂ હંકેલ, દારૂ હંકેલ.
લાવ લાવ.
અલિંગ અલિંગ ચામુંડાય નમઃ.
બાપુનો જય હો.
જય હો, જય હો. બોલો, શું મારા ધૂણે આયા, શું દુઃખ પડ્યું બોલો?
એ બાપુ, આ મારી સોડી નવ વર્ષથી ગાંડા જેવી છે, તો તમે એને હાજી કરી દો ને.
<laughs> મંદ બુદ્ધિ છે.
હા,
<laughs> ઉપાધિ કરવામાં. હવે તમે બાપુના ધૂણે આવી જાશો, બાપુના ધૂણે. અહીંયા બધાના દુઃખ હું દૂર કરી દઉં છું, પણ મારે એક વિધિ અત્યારે કરવી જોઈએ.
કરી નાખો બાપુ, કરી નાખો ગાય હાલો.
એમ વિધિ પૂરી નહીં થાય, તમારે બહાર જવું જોઈએ છે તો જ આ મારી વિધિ પૂરી થાય છે.
તો મારે બહાર જવું જોઈશે? તે કાંઈ વાંધો નહીં, હું બહાર જાઉં છું.
હા, જાઓ બહાર. <laughs> હે છોડી, આ બાજુ આવતી રે. હા ચલા, આયા નાયા તું પહેરો દીજે, બરોબર?
હો બાપુ.
હા, આ વિધિ મારે મારી મઢીમાં કરવી જોઈએ છે. હાલ થોડી મારી મઢીમાં, <laughs> તને હરખું હું કરી દઉં. હાલ હાલ. <laughs>
વિધિ ચાલુ છે, હમણાં મારે થોડી હાજી થઈ જાય છે. ઓય બાપા, ઓય બાપા, મૂકી દે મને, ઓય બાપા, ઓય બાપા, મૂક મને. આ લે લે, આ મારી થોડી રાયડું કા પડે? જવા દે તો.
મજા આવી જાય.
ઓય, તે મારી સોડી હારે શું કર્યું? તે તારી હારે શું કર્યું બટા? બાને મારી હારે નો કરવાનું કર્યું. મણિયા, તે મારી સોડી હારે નો કરવાનું કર્યું હે? હું તને મારી નાખીશ.
હા બરાબર છે, બહુ પખતીની નો થાતી, નકર અહીંયા ના અહીંયા હું તારી ડોકી દબી દઈશ. અને આ વાત કોઈને કરતા નહીં, નકર હું એવી કાલી વિદ્યા તમારી માથે કરીશ ને તમારું આખું ખાનદાન સાફ થઈ જાય છે. હાલો નીકળો અહીંયાથી.
જયશ્રી, હાલ બટા આપણે હાલ. હાલ હાલ બટા હાલ. બા બહુ જ દુખે. તને દુખે હે પેટમાં? અરે બાપ રે, રે તમ તારે હું ડોક્ટર સાહેબને ફોન કરું હો. એ હાલો ડોક્ટર સાહેબ, એ તમે ગાય ગા ફતેપુર ગામમાં આવો ને, એ મારી છોડીને બહુ પેટમાં દુખે છે, એ ગાય ગા આવજો હો. એ હા, હાલ બટા ઘીરે આવે હે હો.
આહાહા. સોળ વર્ષની કુંવરી, જામો પડી ગયો જામો.
બાપુ, હાલ્યો તમારી વસ્તુ.
હા લાવો લાવો. હા હવે દારૂ સીડ્યો આવો. અલે માલે સંભળાય નમા, અલે માલે સંભળાય નમા.
તાંત્રિક બાપુની જય.
આ
ઉપાધિ કરી હો, હમણાં ડોક્ટર આવશે. આ બેસ જા. આ આયા જો ડોક્ટર મેડમ.
ડોશીમાં કોણ? તમે જ મને ફોન કર્યો તો?
હા, મેં જ કર્યો તો.
આ બેનને જોવાના.
હા,
આઘાર્યો તમે.
અરે અરે, આ બેનને શું થયું?
એ ડોક્ટર મેડમ, હું તમને શું વાત કરું, આ મારી સોડી છે મનબુદ્ધિ, અને હું મારા ગામના એક તાંત્રિક ભાઈને જોવરાવા લઈ જઈ તે મારા રોયાએ આની હારે ન કરવાનું કર્યું.
અરે અરે, બળાત્કાર કર્યો?
હા.
અરે માજી, તો આમાં કેસ લખાવવો પડે. હાલો પોલીસ સ્ટેશને.
ના, એવું નથી કરવું. જો અમે એવું કરશું તો એને અમને ધમકી આપી છે કે હું તમને મારી નાખીશ.
અરે કાંઈ નો મારી નાખે, આમ બેયને નો રેવાય. આ છોકરી હારે આવું કર્યું, ઈ કેટલી છોકરીઓ હારે આવું કરે. હાલો, હું તમારી ભેગી આવું કેસ લખાવવા.
તો હાલો.
હાલો. એ મેડમ, જલ્દી એક કમ્પ્લેન લખો તો.
શું થયું છે?
આ છોકરી જો, આ બિચારી મનબુદ્ધિ છે અને આ એના બા છે. એને છે ને તાંત્રિક બાબા પાસે જોવરાવા લઈને ગયા તા, તે પાખંડી તાંત્રિકે આની હારે બળાત્કાર કર્યો અને પાછી તો ધમકી મારી, કોઈને કહેતી નહીં નકર મારી નાખી. બિચારી કેટલી બીગી, જો રોવે છે.
સાહેબ, એ તાંત્રિકના કેસની આખી ફાઇલ ભરીશ તોય તમે લોકો કઈ કરતા કેમ નથી?
પણ મેડમ, એમાં એવું છે, એમ એને પકડવા જાવી ને તો સબૂત બબૂત કાંઈ હોતા નથી. અને બીજું, એ તાંત્રિક કાંઈ જેવો તેવો નથી, બહુ ઊંચી નોટ છે. સમજો, મોટા મોટા નેતા ચૂંટણી જીતે ને એટલે પગ્યા લાગવા જાય અને બધા કારી વિદ્યા કાંઈક એવી કરે ને બધા જીતાડી દે. મેડમ, એના હાથ બહુ ઊંચા છે, નથી પકડાતો.
હવે મારે જ કાંઈક આઈડિયો કરવો પડશે.
હા મેડમ, તમે કાંઈક કરો.
તમે રડતા નહીં, હમણાં હું આવું છું એક આઈડિયા કરીને.
આ મેડમ શું આઈડિયો કરશે?
અલે માલે રામડાય નમા, અલે માલે રામડાય નમા. <laughs>
બાપુ, એ બાપુ,
બોલ ચેલા.
હું તમને શું કહું, એ આપણે હે ને અત્યારે કાળા કામ કરી એ પોલીસ વાળાને ખબર પડી જાય છે તો પછી ઠાઠા લાલ નહીં કરી નાખે.
હો ચેલા, તને ખબર છે આ તારા તાંત્રિક બાપુને ક્યાં સુધી લાગવા છે? હે, તારા સભ્યોને ચૂંટણી જીતવી હોય ને તોય પેલા મારી પાસે આવવું પડે. પોલીસ આપણું કાંઈ ન બગાડી શકે. <laughs> હમ. અલે માલે નમડાય નમા.
એટલે આ મેડમ ક્યારના છે આટલી બધી વાર લાગી, શું આઈડિયો કરવા જાય છે? હવે ક્યારે આવશે? હાલ આ મેડમ, આ બધું શું? આ તાંત્રિકની બીકથી તમે નોકરી મૂકીને જાવ છો કે શું?
હવે સાહેબ, નોકરી મૂકી ન જતી, આ તો મારો આઈડિયા છે.
એવો તો ફરી શું આઈડિયો?
હું તાંત્રિક પાસે જઈને કે મારા છોકરા નથી થતા, એટલે પછી આ લોકો આરે કર્યું એવું મારી યાર કરવાની કોશિશ કરે ને એટલે પાછળથી આવીને તમે રંગે હાથે પકડી લેજો, પછી એને ફાંસીની સજા દઈ દેવાની.
વાહ મેડમ વાહ, મેડમનું દિમાગ તો બહુ તેજ છે. આજ તો એ તાંત્રિક ગયો. મેડમ હાલો.
હાલો, ગાડી કાઢો.
પણ મેડમ એ તાંત્રિકની મઢુલી પડખ્યા જ છે. હાલો કાંઈ હાલીને વેચી. હાલો હાલો હાલો, ને મારો દીકરો હુઈ જાય છે. હાલો મેડમ હાલો, કાંઈ કા હાલો, નકર ભાગી જાય છે. હે ઉભા રહ્યો મેડમ, આ દિનની મઢુલી છે. જો બે બેઠા, જો બે પણ બેઠા.
સાહેબ, તમે એક કામ કરો, અહીંયા ઊભા રહ્યો, અંદર હું જાઉં છું, એને મારું ને એટલે તમે બધા અંદર વહી આવજો.
હા મેડમ જાઓ તમે. એ આપણે ઉભા રહ્યો.
હલે માલેંગ સંભળાય નમા હલે માલેંગ.
બાપુ બીજી આવી, બીજી આવી.
તો તો મજા આવશે. હાલે દારૂ અંકલ.
બાપુ સીતારામ.
સીતારામ સીતારામ. અહીંયા બે જાઓ. બોલો, તમારે શું દુઃખ પડ્યા?
બાપુ, મારા લગ્નને હાથ વરસ થયા તોય છોકરા નથી થતા.
<laughs> હવે ઉપાધિ ન કરો, તમે બાપુના ધૂણે આવી ગયા છો, તમારે બાળકો થઈ જાય છે. <laughs> પણ તમારે એક વિધિ કરવી જોઈએ.
બાપુ, હું વિધિ કરવી જોઈએ?
એ તમારે નથી કરવાની, હું કરીશ. હું કહું એમ કરો. <laughs> અલે માલે સંભળાય નમા. <laughs> આ વિધિ મારે મારી મઢીમાં કરવી જોઈએ છે.
હું બાપુ, પણ મઢીમાં હું કામ? અહીંયા કરી દ્યો ને.
અહીંયા વિધિ પૂરી ન થાય. હાલો મારી હારે મારી મઢીમાં. <laughs> હાલો. <laughs>
મેડમને ઘરમાં લઈ ગયો. ઓય બાપા, હે મેડમ મારો મીણ્યા. હાલો કાકા. ઓ બાપા,
સાહેબ, મારો આને.
તારી મને આ આંચા મને આંચા આંક્યા માર, આંક્યા માર, આંક્યા માર. વાહ મેડમ વાહ, તમે તો આમ જો ન કરવાનું કરી નાખ્યું.
એ એ પોલીસ વાળા, તને ખબર છે ને મારી લાગવગ ક્યાં હે? હે, સબૂત વિના મને પકડેસ?
સબૂત? આ કોણ છે તને ખબર છે? હે, આ અમારા મોટા મેડમ છે, પોલીસ વાળા છે.
હે,
હા, આજ તો તું ગયો. વાહ મેડમ વાહ, મોટું જબરું સબૂત. તારી મને
આ ઓય બાપા,
સબૂત જોઈએ. વાકો રે, વાકો રે, વાકો રે, તને સબૂત આપો.
આ ઓય બાપા,
એ ઓલા શેલ કાલા ક્યાં મારા દીકરા પકડવા આવી તા કે સબૂત આમ લાવો ને ફલાણું લાવો ને ઢીકડું લાવો ને.
આ.
તારા જેવા તુતારાને પકડવા ખુદ અમારા મેડમ આયા. મેડમ કાંઈક બોલો.
તારી જેવા પાખંડીને પકડવા જ અમે આઈડિયા કર્યો છે.
હવે તું જો, કઈ નેતાને ફોન કર, કર કઈ કઈ નેતાને ફોન કર, નેતાને ફોન કર. મારો દીકરો તાતા નેતાને ફોન કરે. લાગવાગ જોયું ને? હાલો જેલમાં કાલ ફાંસી દેવાની. હાલો હાલો, ઉપટો ઉપટો ઉપટો. બહુ બહુ ધતિંગ કર્યા, બહુ ઘણી ઘણી બાયું ઓલું કર્યું. હાલો હાલો, મારા દીકરાએ હરગાઈ જાવ બધું લીપડું બધું.